હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને ખાવામાં સ્વાદિષ્ટ બહાર મળે તેવી bhakarwadi. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા બે કપ મેંદો લઈશું. તો આપણે અહીંયા બે કપ મેંદો લીધું છે, એમાં આપણે ત્રણ ચમચી બેસન લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે અજમો નાખીશું. અજમાને આપણે હાથેથી ક્રશ કરીને લઈશું. આપણે અહીંયા હાથેથી અજમાને ક્રશ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો બેસન નાખવાથી bhakarwadi એકદમ સરસ ટેસ્ટી બનશે, એટલે આપણે અહીંયા બેસન પણ અહીંયા આપણે નાખ્યું છે. એટલે આપણે અહીંયા મેંદો એકલો નથી લીધો. અને તમારે ઘઉંના લોટમાં બનાવવું હોય તો તમે ઘઉંના લોટમાં પણ બનાવી શકો છો. તો તમારે અહીંયા અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લેવાનો છે. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં નાખીશું ચાર ચમચી મોણ એટલે કે તેલ. આપણે એમાં ચાર ચમચી તેલ નાખીશું. હવે આપણે હાથેથી બધું જ મિક્સ કરી લઈશું. તો આ રીતે હાથેથી બધું જ મિક્સ કરી લેવાનું છે અને સરસ મોણવાળો લોટ આપણે તૈયાર કરી લેવાનો છે. તો હવે આપણે લોટ અહીંયા સરસ બધો મિક્સ કરી લીધો છે. તે હવે આપણે મુઠ્ઠી વાળીને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું મોણ કમ્પ્લીટ છે. તો આ રીતે આપણે મુઠ્ઠી વાળીને એકવાર ચેક કરી લેવાનું છે અને આપણે વધારે પણ મોણ રાખવાનું નથી. જ્યારે આપણે વધારે પડતું આપણે મોણ એટલે કે તેલ અહીંયા નાખી દઈશું તો આપણી bhakarwadi જ્યારે તળીશું ત્યારે અંદર બબલ્સ આવી જશે, એટલે આપણે અહીંયા એ રીતે નથી કરવાનું. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને એકદમ સ્મૂથ લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આપણો અહીંયા એકદમ સરસ સ્મૂથ લોટ બંધાઈને તૈયાર છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો હવે આપણે એને ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણે આંબલીની ખાટી મીઠી ચટણી બનાવી લઈશું. તો એના માટે આપણે અહીંયા આંબલી લીધી છે અને એટલા જ માપમાં આપણે અહીંયા ગોળ લીધો છે. હવે આપણે એમાં પાણી નાખી દઈશું. તો મેં અહીંયા અડધી ગ્લાસ પાણી નાખ્યું છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકીને થવા દઈશું. અહીંયા ગેસ ઉપર મૂકી લીધું છે, પણ અહીંયા થોડું આપણે ફૂલ રાખીશું, બહુ ફૂલ નથી રાખવાનું આપણે અહીંયા. તો હવે આપણે ભાખરવડીમાં ભરવાનો ચટપટો અને ટેસ્ટી મસાલો બનાવી લઈશું. તો એની માટે આપણે અહીંયા ગેસ પર એક પેન મૂક્યું છે. એક ચમચી આપણે એમાં જીરું નાખીશું, બે ચમચી આપણે વરિયાળી નાખીશું. ગેસ આપણે સ્લો જ રાખવાની છે, ફૂલ નથી રાખવાની. અને બે ચમચી આપણે અહીંયા સૂકા ધાણા નાખીશું. તો આપણે અહીંયા બે મોટી ચમચી સફેદ તલ નાખીશું અને બે ચમચી આપણે અહીંયા કોપરાનું છીણ નાખીશું. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને આપણે હલકું ગરમ કરી લેવાનું છે. અહીંયા આપણે એને શેકવાનું નથી, તો એની અંદરનો જે ભેજનો ભાગ હોય એ બધો નીકળી જાય, એટલે આપણે અહીંયા એને હલકું ગરમ કરવાનું છે.
તો આપણે એ બધું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લીધો. હવે આપણે પેનને નીચે ઉતારી લઈશું. તો આપણો મસાલો અહીંયા હલકો ગરમ છે, એની અંદર આપણે મસાલા કરવાના છે. તો એના માટે આપણે અહીંયા અડધી ચમચી હિંગ લઈશું, અડધી ચમચી હળદર પાવડર અને દોઢ ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું જ આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ બધા જ મસાલાને અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું. હલકું ગરમ હોય એટલે આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લેવાનું. તો આપણે અહીંયા મિક્સર જારમાં બધું જ મસાલો લઈ લીધો છે. તો હવે આપણે એમાં ત્રણ ચમચી ખાંડ નાખીશું. તમારે ખાંડ વગર બનાવવી હોય યા તો તમારે ખાંડ ઓછી નાખીને બનાવવી હોય તો પણ તમે અહીંયા બનાવી શકો છો. તો હવે આપણે આ બધું જ અધકચરું પીસી લઈશું. આપણે અહીંયા પાવડર નથી કરવાનો, આપણે અહીંયા અધકચરું પીસવાનું છે. તો હવે આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણે અહીંયા પીસી લીધું છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા એકદમ પાવડર નથી કર્યો, એટલે આપણે અહીંયા એકદમ ઝીણું નથી પીસવાનું. તો આંબલીની ચટણી આપણે અહીંયા સરસ આંબલી ઓગળી ગઈ છે અને સરસ ચટણી બની ગઈ છે. તો તો હવે આપણે ચટણીને અહીંયા ગાળણી મૂકીને ગાળી લઈશું. આંબલી આપણે અહીંયા સરસ આપણે આંબલીને આપણે અહીંયા બધી સરસ ગાળી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટી અને એકદમ ટેસ્ટી આપણી અહીંયા ચટણી બની રહી છે. હવે આપણે એમાં થોડો મસાલો એડ કરીશું. તો આપણે અડધી ચમચી આપણે અહીંયા ચાટ મસાલો નાખીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને બે ચપટી જેટલો આપણે અહીંયા સંચર પાવડર નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી બનીને આપણી અહીંયા તૈયાર છે. તો ઘરે તમે પણ આ રીતે એકવાર ઘરે જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. સ્પેશિયલ bhakarwadi માટે આપણે અહીંયા ગોળ આંબલીની ચટણી બનાવી છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી લઈશું અને લોટ ચેક કરી લઈશું. આપણો લોટ અહીંયા સરસ થઈ ગયો છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો બહુ આપણે ઢીલો કે નથી, આપણે અહીંયા કડક રાખ્યો. એટલે આ રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. થોડો હવે આપણે એને થોડું તેલ ઉપરથી નાખીને મસળી લઈશું. તો આપણે અહીંયા અડધી ચમચી જેટલું તેલ નાખીને એને ફરીથી થોડો મસળી લઈશું. તો લોટને આપણે અહીંયા હલકા હાથે મસળી લીધો છે. તો હવે આપણે લોટના ત્રણ ભાગ કરી લઈશું. તો આપણે અહીંયા લોટના ત્રણ ભાગ કરી લેવાના છે. તો હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની આપણે રોટલી વણી લઈશું. હું તમને વણીને બતાવું છું. આપણે વધારે જાડી કે પતલી નથી રાખવાની અને આપણે અહીંયા કોરો લોટ પણ નથી વાપરવાનો. આપણે આનાથી જ આપણે bhakarwadi બનાવવાની છે.
તો આપણે અહીંયા આટલી મીડિયમ રાખવાની છે. તો હું કટ કરી લઉં છું સાઈડમાંથી, તો આપણને bhakarwadi ભરવામાં કંઈ પ્રોબ્લેમ ના થાય. એટલે આપણે અહીંયા ચોરસ શેપ આપી દઈશું. એ રીતે આપણે અહીંયા કટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા આટલી જ પતલી રાખી છે, વધારે જાડી નથી રાખવાની. તો હવે આપણે ગોળ આમલીની ચટણી લગાવીશું. અહીંયા ચટણી લગાવી લીધી છે. તો આપણે અહીંયા બધી જ આ રીતે ચટણી લગાવી લેવાની છે. જે આગળનું લેયર છે એની અંદર આપણે અહીંયા ગેપ રાખવાની છે અને આપણે અહીંયા બધું જ કમ્પ્લીટ આપણે અહીંયા ચટણી લગાવી લેવાની છે. તો હવે આપણે અહીંયા ભાખરવડીનો મસાલો જે છે એ આપણે ભરી લઈશું. તો હવે આપણે અહીંયા જે ભાખરવડીનો મસાલો બનાવ્યો છે એ આપણે અહીંયા લગાવી લઈશું. તો આપણે અહીંયા ચટણી લગાવીને મસાલો સરસ ઉપરથી ભરી લીધેલો છે. તો હવે આપણે અહીંયા વેલણની મદદથી એકદમ ધીરેથી આપણે અહીંયા વેલણ ફેરવી લઈશું, એટલે બધો જ મસાલો ચટણી સાથે સરસ ચોંટી જાય. એકદમ હલકા હાથે ફેરવવાનું છે, બહુ આપણે એને વજન નથી આપવાનું. મસાલો અહીંયા સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા કિનારી ઉપર પાણી લગાવી લઈશું. તો આંગળીની મદદથી આપણે અહીંયા પાણી લગાવી લેવાનું છે. જ્યારે પણ તમે bhakarwadi ભરો ત્યારે એને વ્યવસ્થિત મસાલો, એટલે કે થોડો વધારે મસાલો ભરવાનો, તો bhakarwadi ખાવામાં થોડું આમ મજા આવે. તો આ રીતે આપણે વાળી લઈશું હવે. તો આમ ધીમા હાથે આપણે એને વાળી લેવાનો છે રોલ. તો હવે આપણે અહીંયા કિનારીને થોડું ખેંચી લઈશું આમ. કિનારી કિનારીને આપણે અહીંયા થોડું આમ દબાવી લઈશું એટલે ખુલી ના જાય.
આપણે અહીંયા સરસ કિનારીને અહીંયા દબાવી લીધી છે. તો આ રીતે આપણે આંગળીની મદદથી અહીંયા પ્રેસ કરીને દબાવી લેવાની છે. હવે આપણે ભાખરવડીને ચપ્પુની મદદથી કટ કરી લઈશું. તો તમારે જે સાઇઝની તમને ફાવતી હોય, જાડી કે પાતળી, એ રીતે તમે ભાખરવડીને અહીંયા કટ કરી શકો છો. તો ભાખરવડીના રોલને આપણે અહીંયા કટ કરી લીધો છે અને આપણે ભાખરવડી આપણે અહીંયા બનાવી દીધી છે. તો હવે આપણે હું તમને એક ભાખરવડી બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, મસાલો એકદમ અંદર સરસ દેખાય છે બંને સાઈડથી. તો આ રીતે આપણે ભાખરવડી બધી બનાવી લઈશું. તો ભાખરવડી આપણે અહીંયા કાઢી લીધી છે ડીશમાં અને હવે આપણે ભાખરવડીને આ રીતે અંગૂઠાના મદદથી થોડુંક ઉપરથી પ્રેસ કરી લેવાનું છે, એટલે કે અહીંયા થોડું દબાવી લેવાનું છે અને પછી જ આપણે ભાખરવડીને તળવાની છે. તો તળવા માટે આપણે અહીંયા તેલ મૂકી દીધું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ભાખરવડીને તળી લઈશું. તો આપણે અંગૂઠાની મદદથી થોડું પ્રેસ કરી લેવાનું છે અને પછી આપણે ભાખરવડીને તળવાની છે. અને તમારે પહેલાં જ્યારે કટ કરો ત્યારે તમારે તળવી હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. તો હવે આપણે ભાખરવડીને પલટાવી લઈશું. તો આપણે અહીંયા ધીમા તાપે જ તળવાની છે, ફૂલ ગેસ પર નથી તળવાની. તો આપણી ભાખરવડી અહીંયા સરસ તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ ભાખરવડીને બનાવીને તળી લઈશું. એક પણ ભાખરવડી અહીંયા છૂટી નથી પડી. તો તમે જોઈ શકો છો, મસાલાથી ભરપૂર અને એકદમ સ્વાદિષ્ટ આપણી મિની ભાખરવડી બનીને તૈયાર છે. તો મસાલો પણ અંદર સરસ દેખાય છે, તમે જોઈ શકો છો. તો મારી આ રીતથી મિની ભાખરવડી બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.